ભારતવર્ષની ભૂમિ પર રામાયણ અને મહાભારતના યુદ્ધ પહેલા પણ એક ભયંકર યુદ્ધ લડાયું, જેનો ઉલ્લેખ હિન્દુઓના સૌથી પ્રાચીન ગ્રંથ ઋગ્વેદના સાતમા મંડળમાં મળી આવે છે. આ યુદ્ધ ઇતિહાસમાં દસ રાજ્ય યુદ્ધ કે દશ રાજાઓના યુદ્ધ તરીકે ઓળખાય છે. આ યુદ્ધના વિજેતાઓના નામ પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું. આ વિડીયોમાં હું આપને આ યુદ્ધ વિશે વિસ્તારથી માહિતી આપીશ. આર્યો સપ્તસિંધુના પ્રદેશમાં વસવાટ કરતા હતા. આ સમગ્ર પ્રદેશ આર્યજન તરીકે ઓળખાતો અને જનનો પ્રમુખ રાજા કહેવાતો. ઋગ્વેદમાં ઉલ્લેખ છે કે ભરત જનપદમાં સુદાસ નામનો શક્તિશાળી રાજા રાજ કરતો હતો. તેની સામે દસ રાજાઓએ એક સંઘ બનાવ્યો અને રાવી નદીના કિનારે તેમની વચ્ચે ભયંકર યુદ્ધ લડાયું. આ યુદ્ધ થવા પાછળની મુખ્ય બે થિયરીઓ છે. પહેલી થિયરી છે કે રાજા સુદાસ પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કરવા માંગતા હતા. પાણી અને ગૌચરની જમીન જેવા સંસાધનો પર પોતાનો અધિકાર સ્થાપિત કરવા તેમને પોતાની આસપાસ રહેલા બીજા રાજ્યો પર આક્રમણ કરવાની શરૂઆત કરી, જેનાથી ગભરાઈને દસ રાજાઓએ એક સંઘ બનાવી સુદાસનો સામનો કર્યો, એટલે કે આ એક આધિપત્યની લડાઈ હતી. બીજી થિયરી મુજબ ભરત જનપદના શક્તિશાળી રાજા સુદાસના પુરોહિત મહર્ષિ વિશ્વામિત્ર હતા. તેમની મદદથી સુદાસે વિપાશ અને સુતોદ્રી નદીના કિનારે વિજયો મેળવ્યા, પરંતુ એ પછી મહર્ષિ વિશ્વામિત્ર કરતા મહર્ષિ વશિષ્ઠ વધારે જ્ઞાની હોવાથી સુદાસે વિશ્વામિત્રને દૂર કરી પોતાના પુરોહિત તરીકે વશિષ્ઠની નિમણૂક કરી. તે મહર્ષિ વિશ્વામિત્રને પોતાનું અપમાન લાગ્યું. તેથી તેમને પોતાના અપમાનનો બદલો લેવા પુરુ, યદુ, અનુ, તુરવલ અને દ્રહ નામના પાંચ જનપદો અને તેમની સાથે પાંચ નાની જાતિઓ જેવી કે અનિલ, પક્ય, ભલાનસ, શિવ તથા વિસાણિતને ભેગા કરી દસ રાજાઓનો એક સંઘ બનાવી સુદાસ સામે યુદ્ધ લડવા સૈન્ય એકઠું કર્યું. આમ એક તરફ સુદાસ અને બીજી તરફ દસ રાજાઓ વચ્ચે પરુષ્ણી એટલે કે રાવી નદીના કિનારે ભયંકર યુદ્ધ થયું, જે દાશરાજ્ય યુદ્ધ કે દસ રાજાઓના યુદ્ધ તરીકે ઓળખાય છે. આ યુદ્ધમાં દસ રાજાઓનો પરાજય અને સુદાસનો વિજય થયો. દસ રાજાઓની સામે સુદાસની સેના નાની હતી, તેમ છતાં સુદાસ અને મહર્ષિ વશિષ્ઠના યોગ્ય સૈન્ય સંચાલન અને આધુનિક હથિયારોના કારણે તેમની જીત શક્ય બની. દશરાજ્ય યુદ્ધ પછી અજ, શિગ્રુ અને યક્ષુ નામની ત્રણ અનાર્ય જાતિઓએ ભેદ નામના રાજાની સરદારી નીચે સુદાસ ઉપર આક્રમણ કર્યું. યમુના નદીના કિનારે થયેલી આ લડાઈમાં પણ સુદાસનો વિજય થયો. આમ બે મોટા યુદ્ધોમાં વિજય મેળવીને સુદાસ એક શક્તિશાળી રાજા તથા મહાન સેનાપતિ પુરવાર થયો. હવે સપ્તસિંધુના પ્રદેશમાં તેમની સત્તાને પડકારનાર કોઈ રહ્યું ન હતું. સપ્તસિંધુના બધા શાસકોએ સુદાસનું આધિપત્ય સ્વીકાર્યું. સુદાસના જનનું નામ ભરત જનપદ હતું. તેના નામ પરથી જ આપણા દેશનું નામ ભારત પડ્યું તેમ માનવામાં આવે છે.